જય માતાજી, સીતારામ, કેમ છો બધા? મજામાં મજામાં છો? નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જો ચાર વાગી ગયા છે, આમ બ્લોગની શરૂઆત કરી દીધી છે અને હવે હાલવાની શરૂઆત પાછી કરી દઈશું, કેમ કે બધા ગયા છે નીચે. આમ બ્લોગની શરૂઆત કરી છે, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આજે ફાઇનલી મૂળી ભોગી જવાના છીએ અને આમ બે ભાઈ બહેન રહ્યા છે પાછા. મજા હલાશે નહીં.
દસ કિલોમીટર કાઢી નાખી, જાગી ગયા બધા, હાલત તૈયારી કરે હવે.
તો હવે આપણે થઈ ગયા છીએ હાલતા.
એમ કિક માર લે સાહેબ.
તો ગાઈસ, જો ફૂલગ્રામ પગી ગયા છે. બે કિલોમીટર હતું હતું ફૂલગ્રામ. તો ગાઈસ, જો ફૂલગ્રામ પગી ગયા છે, હવે હવે હાલ્યા જઈએ છે. દીદી.
વાગ્યાથી પુલ ટપીને કુટીવાળા રોડે ચડો પછી કયા કયા ગામ આવે? ના ના, છે ને પેલું તો આ નવાણિયા, નવાણિયા પછી.
શિકોતરમાન મંદિર છે. ન બગડે. તો જો પોરો ખાધો થોડોક. તો ગાઈસ, આપણે ઘડી પોરો ખાધો, ચા પીધી ને પછી થઈ ગયા હાલતા. અને આજ બીજો દિવસ છે અને હવે એક ગામ રહ્યું છે, પછી સીધું મૂળી.
ધંધુકા પાસે.
ધંધુકાભાઈ તગડી.
વરસાદ સારો સારો ને?
હા હા.
સારું સારું સારું. એ મારી માં.
બીવી ગયું કૂતરું, ભાગી ગયું.
ફેમસ કરે છે.
રોટલા ખાવા આવ્યો બસારો.
તને ફેમસ કરે છે.
તો ગાય કપિલ જો થાકી ગયો હવે. હવે કપિલ હાલી નહીં શકે એવું લાગે છે.
આપ જૂઠ મત બોલો.
એ હા.
આઈફોન પડી.
જો ગોટલા થઈ ગયા, બામ સોળે છે. રોટલા ખાવાના આપણે બેઠા છીએ અહીંયા.
લોટલા થોડા કામ મૂકી ને કાલા.
રોટલા નથી ખવાય ને.
આ પૈ હાટું પાસે બેઠા. હમ.
કે હેરે લઈ જાવ તેમ કે.
હમ.
ઓલા કૂતરા ગલોડા બાઈક રહી ગયા.
જેટલી વખત ગયા મોડે એટલી વખત કૂતરા ભેગા થાય છે ને આરે આવે.
બધાને નાવું હોય તો પાણી સરસ આવી ગયું છે. અમે તો નહીં ધોઈને આવ્યા છીએ એટલે અમારે કઈ નાવાનું છે નહીં, નકર અમે તો નહીં લે. તમારે નાવું હોય ને ચલો, અમારા અહીંયા ખેતર ભરાઈ ગયા છે બધે. અમે અમારા દાદા એ જઈએ છીએ મોડી.
ખેતર ભર્યા હે પાણીના.
અમારે કપાસ સરસ સરસ મોટો મોટો થઈ ગયો છે. તમારા ગામમાં થઈ ગયો છે કપા મોટો?
તો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરો, વિડીયો સેવ કરો, લાઈવ મોકલો.
હમ.
મારો તબિયત એટલે મારે
એ બધું પઈ ગયા છે, ચા પાણી પીધા, મંદિર હતું, આપણે દર્શન કર્યા. પછી હવે જો પાણી પીને હવે થઈ ગયું હાલતા. હવે ચાર કિલોમીટર મૂળી. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દર્શન કરવા હોય એટલે કોમેન્ટમાં જય ધંધા લખજો.
ક્યાં છે પણ?
ઓલામાં આમાં છે વિડીયો ચાલુ નહીં.
આજે ફોન કર્યો તો કે રૂમ મફત અપાવે છે. એ કે મારા હાળો પોલીસમાં હિયા જ હોય છે.
ના પછી દાદા
જીક્કાને આવી ગયા બધા.
ફાઇનલ ગાઈસ, અમે મૂળી પગી જાય છે. હું નામને ભેગો થઈ ગયો છું. હવે એમાં ચાલીને સુરધન દાદાએ જેવી છે જ્યાં જો એક, બે, ત્રણ, ચાર, ચાર ખવરિયા બેઠા હે.
અને ખબર વિડીયો ઉતારે
હા,
છે. અને હવે હાલતા થઈ ગયા છીએ. હવે કઈ જાજુ આખું છે નહીં. અને બધા જો ભાઈ મોટ થઈ ગયા છે. હવે ગાડી વાળા ગાડીઓ લઈને નીકળી ગયા આગળ ને ઉમંગ હવે અમારે હારે હારે હાલશે.
આ છે ઉમંગ, ઓળખો છો ને?
હા. તો ગાઈસ, આપણે હનુમાન દાદાના મંદિર પર પહોંચી ગયા છીએ. રીધિ આગળ થઈ ગઈ છે ને આમ ત્રણ પાછળ છે. અને આ જો ટેકડિયા બધા પાણાના જો કર્યા છે ને બધા, એ કરવાથી ઘર આપણે બે માળા ત્રણ માળા થાય એવું તો બધા કર્યા છે. અને ઉમંગ હાલો હાલતા થઈ ગયા છે.
ગાઈસ ગાઈસ, હું થાકી ગયો છું. કંઈક મોકલો હોન્ડા બોન્ડા મારવા હવે.
અને હવે જો બધા થાકી જ ગયા છે. જેમ જેમ નજીક આવશે એમ પગ ભરાતા જ જાય. હવે આઘું તો છે ને, હવે આ નજીક જ છે.
દાદાને બોલાવાના હે, માતાજીને બોલાવવાના.